હરીશભાઈ સોલંકી અને તેના સાથી માછીમારો પોરબંદરની બોટમાં ફિશિંગ કરતા હતા ત્યારે આશરે એક મહિના પહેલા પાકિસ્તાન મરીને તેમનું તે તમામનું અપહરણ કરી લીધું હતું અને હરીશભાઈનો પરિવાર ચિંતિત હતો કે તેમનું અપહરણ થયું છે, પરંતુ હાલમાં જ પાકિસ્તાનથી છૂટી આવેલા વેલણ ગામના નાથાભાઈ નામનો માછીમારે હરીશભાઈ વિશે જણાવ્યું કે હરીશભાઈની સાથે અન્ય ચાર માછીમારો પાકિસ્તાન જેલમાં છે અને જેઓએ એક પત્ર લખીને મને આપ્યો છે કે અમારા ટેડલ હરીશભાઈ બોટમાંથી કૂદી ગયા હતા અને જેથી તે પાક મરીનના હાથે ન લાગ્યા, પરંતુ તે ઘરે પહોંચ્યા હોય તો વેલણથી લેટર લખીને અમને જાણ કરજે. આ સાંભળીને પરિવાર વધુ ચિંતિત થયો છે અને સવાલ રહ્યો છે કે આખરી હરીશભાઈ સમુદ્રમાંથી બહાર આવ્યા છે કે કેમ? ગુજરાત અને કેન્દ્ર સરકારને ગુહાર લગાવી રહ્યો છે કે હરીશભાઈને સરકાર શોધી કાઢી અને માદરે વતન પહોંચાડશે કે કેમ? હરીશભાઈના ભાઈનું કહેવું છે કે 28 ડિસેમ્બર પાક મરીને તેમનું અપહરણ કર્યું છે અને અમને એક મહિના બાદ હકીકત માલુમ પડી છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન જેલમાં ઉનાના ખાણ ગામના માછીમારનું હાલમાં જ મોત થયું છે અને 20 દિવસ વીત્યા બાદ તેમનો મૃતદેહ હજુ માદરે વતન નથી પહોંચ્યો. ત્યાં જ હરીશભાઈ સોલંકી ગામનો માછીમાર પણ ગુમ હોવાની ખબર મળતા તમામ માછીમારો ચિંતિત બન્યા છે. અહેવાલ અશ્વિન ઠકરાર, પોરબંદર.
તેની સાથે બીજા મહિનાની 19 તારીખે પકડાણું હતું પાકિસ્તાન. હું 10.5 મહિના રહીને આવ્યો છું પાકિસ્તાન. જ્યાં લોકોની મારા ગામના ખલાસીઓ આવ્યા.
હમ.
આ ભાઈનો કંઈ પાવર નતા અમારે ત્યાં. એ એમ કહેતા પાણીમાં રાતના પડી ગયેલો છે.
અચ્છા.
ત્યાં વાત થઈ હતી કે મારી સાથે મારો ટંડેલ હતો એ પાણીમાં પડી ગયો છે ને 2 દિવસ લેવી એને ગોત્યો હતો તો એ પતો એનો મેળ્યો નથી.
હમ. હમ. અચ્છા, પછી તમારે ભેગું શું મોકલાયું તમે અહીં શું?
મારી સાથે લેટર મોકલ્યા હતા એ લોકોના ચારી પાંચીના.
હમ.
હું એ લોકોના ઘરે દીધા બધીના, બરોબર ને?
હા.
આ ભાઈનો એક જ છે, હરેશભાઈ કરીને છે.
કેટલા જણા ગુમ છે? અચ્છા. અચ્છા, તમારા ગામના ત્યારે તમે જેલમાં હતા ત્યારે આવ્યા, કેટલા જણા આવ્યા હતા?
4 કે 5 જણા હતા ને, 4 જણા.
હમ. અચ્છા, તો આ ભાઈ અહીંયા ઘરે પહોંચ્યો નથી, પાકિસ્તાન પહોંચ્યો નથી, તો કઈ જગ્યાએ ગુમ થયો એવું કઈ કીધું છે?
એ લોકો એમ કહેતા કે રાતના 3:30 વાગે પાણીમાં પડી ગયો હતો.
હમ. પછી પાકિસ્તાન મરીને એની શોધખોળ કરી હતી કે નહીં?
એ લોકો કહેતા હતા મને, મારા ગામવાળા ખલાસીઓને પૂછ્યું, મારા સંબંધી છે, મારા દોસ્તારો છે, એને મેં પૂછ્યું હતું કે એ રાતના 3:30 વાગે પાણીમાં પડ્યો હતો, 2 દિવસ કે લેવી અને ગોતો તો એ કાંઈ મળ્યું નથી.
અચ્છા, તમે ત્યાં હતા તો અહીંયાથી કોઈ તમને અહીંયાથી તમારા પરિવારના લેટર મોકલાવતા તો એ મળતા, તમારા લેટર અહીંયા મળતા, એવું કઈ લેટર ને આપ?
બધે બધે મારા લેટર અહીંયા મળતા ને મને અહીંયા પણ મળતા હતા બધે બધે.
તો અત્યારે આ લોકોએ લેટર મોકલ્યા છે, એનું કઈ જવાબ નથી આવ્યો?
એ લોકોનો જવાબ કેમ આવ્યો નથી બધી મને ખુદને ખબર નથી કે.
બોટમાં ફિશિંગ ગયા હતા પોરબંદરથી.
ક્યાં, કઈ બોટમાં?
પોરબંદરની બોટ.
હમ.
માઉ શેઠની બોટ હતી.
હમ.
બોટનું નામ સરસ્વતી હતું.
પછી શું થયું?
બોટનું નામ સરસ્વતી.
અચ્છા, પછી શું થયું?
પછી ફિશિંગ નીકળ્યા, એ પાકિસ્તાન પકડાણી.
હમ. હમ.
પકડાણીથી અહીં શીખ્યા મોકલાવે અમારા ખલાસી હતા કે અહીંયા હરેશ નથી.
હમ.
પછી અમે શેઠને કહેવા ગયા કે મારો દીકરો નાને તો ક્યાં છે?
હમ.
અમને મહિને દાડ્યા શેઠ ખબર પડાવવા દીધી જ્યાં સુધી આવ્યા નહીં કે અમે આવીએ આવીએ તો એ આવ્યા નહીં અમારા ઘેરે.
અચ્છા, તમે હમ.
પછી અમે ના ગયા.
અચ્છા, તમે પાકિસ્તાન અહીંથી કઈ લેટર લખીને મોકલ્યો છે તમારા દીકરાના નામે, એવું કઈ ખરું?
ત્રણ મોકલી.
અમે 3 ટપાલ મોકલી.
અચ્છા, એના જવાબો આવ્યા છે?
ના, હરેશભાઈ છે એ મારો મોટો ભાઈ જ થાય,
નહીં.
હમ.
મચ્છીનો ધંધો કરે ને અત્યારે ફિશિંગ નીકળી હતી બોટ.
હમ. હમ.
આજે 28 દિવસ થયા, પાકિસ્તાન ઝડપાઈ ગઈ એમ વાત સાંભળી. ત્યાંથી એમ લેટર આવ્યું અમારા ખલાસીનું કે આ ભાઈ અહીં નથી, એટલે એ ભાઈ ગયો ગયા.
હમ. હમ. અચ્છા, વચ્ચે ગુમ થઈ ગયા છે એ લેટરમાં એવો કઈ ઉલ્લેખ થયો છે કે જમ્પ માર્યો હતો સમુદ્રમાં?
હા, લેટરમાં એવું લખ્યું હતું કે પાણીમાં જમ્પ માર્યો હતો.
બરાબર, પછી?
પછી તપાસ કરતા હતા, ગોતતા હતા, પણ મળ્યો નથી, બધી એમ કહે છે.
અચ્છા, તમે સરકારને રજૂઆત અહીંયાથી કઈ પાકિસ્તાન લેટર મોકલ્યા છે, ત્યાંથી કઈ જવાબો આવ્યા છે?
ને ત્યાંથી કઈ જવાબ નથી આવ્યો, પણ અહીંથી મોકલાવી છે.
ત્રણ ટપાલ લખી. હમ. અચ્છા, કેટલી ટપાલો મોકલી છે?
કુલ 3 મોકલાવી છે. સરકારને મારી એટલી વિનંતી છે કે આ જે અમારો ભાઈ છે ને હરેશ, એની તપાસ કરીને અમને જલ્દીથી જલ્દી મૂકો.
અચ્છા, તમે પણ માછીમારી કરતા?
હા, હું એની સાથે જ હતો.
તમે કઈ રીતે?
મને મજા નથી, તો હું બીજી બોટમાં ઘરે આવ્યો
અચ્છા, એના કેટલા દિવસ પછી આવીને?
4 દિવસ પછી.